નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ ડભોઈથી, તો ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના દીક્ષાંત સમારોહમાં 662 વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી. ડભોઈ તાલુકાના કુંઢેલા સ્થિત ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં વિવિધ ફેકલ્ટીના કુલ 662 વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી. યુનિવર્સિટીના ચાન્સેલર dr hasmukh adhiaએ મુખ્ય અતિથિ તરીકે વિદ્યાર્થીઓને પદવી આપી હતી. પોતાના દીક્ષાંત સંબોધનમાં ડોક્ટર અઢિયાએ કહ્યું કે આપણે હંમેશા સકારાત્મક અને વિનમ્ર રહેવું જોઈએ. તેમણે વિદ્યાર્થીઓને ટેકનિકલ જ્ઞાન સાથે ભારતીય આધ્યાત્મિક જ્ઞાન મેળવવાનો સતત પ્રયાસ કરતા રહેવા માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ તેમણે તમામ વિદ્યાર્થીઓને સફળ જીવન માટે શુભેચ્છા પાઠવી હતી. આ સાથે જ સમારોહને સંબોધિત કરતા યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર રમાશંકર દુબે જણાવ્યું હતું કે યુનિવર્સિટીના કુંઢેલા સ્થિત કેમ્પસમાં પ્રથમ વખત દીક્ષાંત સમારોહનું આયોજન થવું સમગ્ર યુનિવર્સિટી પરિવાર માટે ગૌરવની વાત છે. તેમણે તમામ પદવી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી. ઉલ્લેખનીય છે કે દીક્ષાંત સમારોહમાં સ્નાતક, એમફિલ અને પીએચડી સહિત તમામ કોર્સના કુલ 662 જેટલા વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી હતી અને છેલ્લા બે શૈક્ષણિક સત્રોને લઈને ગ્રેજ્યુએટ વર્ગમાં 110, પોસ્ટ ગ્રેજ્યુએટ વર્ગમાં 428, એમફિલમાં 4 અને પીએચડીમાં 120 વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી હતી.
સૌપ્રથમ તો હું મૂળ સુરતથી છું અને માસ્ટર્સનું મારો જે અભ્યાસ છે, અનુસ્નાતકનો અભ્યાસ મેં ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલયમાંથી કર્યો છે અને ગોલ્ડ મેડલ મળ્યો ને એ બધી તો ખુશી છે જ આજે કે પિનાકિન ઠાકોર ગોલ્ડ મેડલ, પોતે એ મોટા કવિ હતા અને એ નામથી આ જે ગોલ્ડ મેડલ છે, ચંદ્રક છે, અમને મળ્યો છે. બીજી એક આનંદની વાત એ છે કે આ 2 વર્ષ દરમિયાન અમને અનેક એવા ઉત્તમ ગુરુઓ પાસે ભણવા મળ્યું. રાજેશ સર તો અહીંયા છે, પણ રાજેશ સર છે, અજયસિંહ સાહેબ છે, મિનેશ સર છે, પ્રતિભાબેન છે, સંગીતા મેડમ છે, બળદેવ સર છે, દીપક સર છે, આ બધા જ જે અધ્યાપકો છે એમણે ખૂબ ઉછેર્યા છે અમને. અને કદાચ આ જે છે એ અમારા કરતાં વધારે અમારા ગુરુઓના માટે મેડલ છે કે એમણે જે પાણી વાવ્યું છે, એટલે પાણી આપ્યું છે તો છોડ આજે ઉગ્યા છે. પણ અંતે તો એ કે આ મળ્યા પછી એક મોટી જવાબદારી પણ આવતી હોય છે, કારણ કે આ બધું તો અંતે ક્ષણિક છે, પણ એના પછી જે જવાબદારી છે એ અનંત રહેતી હોય છે. એટલે ખૂબ આનંદ છે, પણ કાલે ઉઠીને ફરી એ જ જીવન છે કે જે જીવન હતું એમ. એટલે ચોક્કસપણે આ જે મળ્યું છે એની જવાબદારી વધારે ને વધારે સારી રીતે અમે નિભાવતા રહીશું.
केंद्रीय विश्वविद्यालय का आज छठवां दीक्षांत समारोह संपन्न हुआ और ये इस कुंदेला के कैंपस में ये पहला दीक्षांत समारोह था। इसकी अध्यक्षता हमारे चांसलर साहब माननीय dr hasmukh adhia जी ने किया और 662 छात्र छात्राओं को पीएचडी, एमए, एमएससी और बीए की उपाधि दी गई।
और इसमें चूँकि ये केंद्रीय विश्वविद्यालय है, पूरे देश के अलग अलग राज्यों से छात्र इसके अंदर एडमिशन लेते हैं। कश्मीर से लेकर के कन्याकुमारी तक और यहाँ गुजरात से लेकर के असम तक के हर जगह के छात्र और छात्राएं यहाँ पर आते हैं। तो आज विश्वविद्यालय में खुशी का माहौल है, क्योंकि दीक्षांत समारोह की प्रतीक्षा लड़के बहुत दिनों से कर रहे थे और ये 2 वर्षों का दीक्षांत समारोह एक ही साथ संपन्न हो रहा है। और मैं बताना चाहता हूं कि ये गुजरात केंद्रीय विश्वविद्यालय का जो ये कुंडेला परिसर है, वो विगत करीब 1.5 वर्षों से हम लोग यहाँ पर सब टीचिंग का काम, पढ़ाने लिखाने का काम कर रहे हैं। और आज यहाँ पर जो विश्वविद्यालय बना हुआ है वो सभी आधुनिक सुविधाओं से युक्त है। यहाँ पर स्मार्ट क्लासरूम्स हैं, फर्स्ट क्लास लाइब्रेरी है, लड़कों को खाने पीने की रहने की सुविधा है, मेस की सुविधा है। और इसके साथ साथ आगे आने वाले दिनों में ये विश्वविद्यालय परिसर और आगे बढ़ेगा और समृद्ध होगा और ज़्यादा संख्या लड़कों की यहाँ पर पढ़ने वालों की।
मेरा नाम दीक्षिता है और मैं आसाम राज्य से हूँ और मैं गुवाहाटी नामक शहर से आती हूँ और मुझे ये डिग्री कंपैरेटिव लिटरेचर पे मिली है, मास्टर्स डिग्री और ये गोल्ड मेडल। और इसका पूरा श्रेय सेंट्रल यूनिवर्सिटी ऑफ गुजरात को जाता है, केंद्रीय विश्वविद्यालय, कि सारे देश विदेश से यहाँ पे लोग आए और जो शिक्षक है, जो मेरे साथ के दोस्त हैं, जो छात्र हैं, वो सब अच्छे हैं और ये मुमकिन नहीं हो सकता इस यूनिवर्सिटी के सिवा। धन्यवाद।
और स्टूडेंट को क्या मैसेज देना चाहोगे?
मैं स्टूडेंट्स को यही मैसेज देना चाहूँगी कि पढ़िए, जितना हो सके पढ़िए और जो भी आपकी सोच है, जो भी आप सोचते हैं, उसे बोलने से कभी मत डरिए, क्योंकि अगर आप डर गए तो आप हार।
સાવલી તાલુકામાં.